Amreli જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પરપ્રાંતીય ખેડૂતો મજૂરોની એ વધતી વસાહત સાથે સાથે ગુનાખોરીના બનાવોની અંદર પણ વધારો નોંધાયો છે. પણ આવા સમયે એક મહિલા સરપંચે આગળ વધી અનોખી પહેલ કરી, જેમાં પરપ્રાંતીય મજૂરોનું રજીસ્ટ્રેશન કરાવીને ગુનાખોરી અટકાવવાનો પ્રયાસ એ હાથ ધરવામાં આવ્યો છે. શું છે આ અનોખી પહેલ અને કેટલી અસરકારક છે કે જેના કારણે અમરેલીના એ ગ્રામ્ય પંથકોની અંદર આ પહેલ આવતાની સાથે જ ગુનાખોરી એ ધીરે ધીરે એકદમ ઓછી થઈ રહી છે? જુઓ અમારા સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાનું સાવરકુંડલાનું jira gam. ગામની વસ્તી 8000 જેટલી છે, પરંતુ હાલ મોટા ભાગના યુવાનો શહેરમાં હોવાના કારણે અહીં વયોવૃદ્ધ જ રહે છે. આવી પરિસ્થિતિમાં ખેતકામ માટે મોટા પાયે પરપ્રાંતીય મજૂરો અહીંયા આવીને વસે છે, જેમાં હાલ જીરાની અંદર આશરે 1500 જેટલા પરપ્રાંતીય મજૂરો એ વસવાટ કરી રહ્યા છે. પરંતુ અમરેલીના અનેક ગામોમાં જૂના સમયમાં વયોવૃદ્ધને એ નિશાને બનાવી લૂંટ અને ચોરીના બનાવો સામે આવ્યા છે. જેથી જીરાના મહિલા સરપંચ દક્ષાબેન ચોડવડિયાએ એક નવી પહેલ હાથ ધરી પરપ્રાંતીય મજૂરોનું રજીસ્ટ્રેશન કરાવ્યું, જેમાં સરપંચ દક્ષાબેન અને ગ્રામ પંચાયતની ટીમે અત્યાર સુધી લગભગ 800 કરતાં પણ વધુ પરપ્રાંતીય મજૂરોનું આધાર કાર્ડ સાથે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ પ્રયત્નને amreli જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે પણ વખાણ્યો અને ગ્રામજનોને સાથે લઈ પોલીસે પણ હવે આ પ્રક્રિયામાં સહભાગી બન્યું છે. જો કે આ પહેલને ગામના લોકોએ પણ ખૂબ વખાણી અને સહકાર આપ્યો અને કહ્યું પણ ખરું કે હવે તો ઘરના વડીલોએ થોડી શ્વાસની એ શાંતિ મેળવી છે.
મારી ઉંમર લગભગ 65 વર્ષ છે અને અમારા સરપંચ થોડાક ઉત્સાહી અને જાગૃત છે, એટલે એણે મજૂરો અહીંયા 8-9 હજારની વસ્તી, એમાંથી અમે મૂળ 1200 રહીએ છીએ અને રહીએ છીએ વડીલો છે, વૃદ્ધો, નાનું કોઈ છે નહીં. ખારાપાટ વિસ્તાર છે અમારો, એટલે ખારાપાટમાં વાડી તો હોય નહીં, ગવાંડા બધા બહાર છે, અહીંયા ગૌઢિયા રહે છે. 1500 જેટલા મજૂરો છે અમારા, 1400 ખાતા છે આ ગામના ખેડૂતના. 8000ની કુલ વસ્તી છે બધી થઈ. અને અત્યારે અહીં વૃદ્ધ માણસો રહે છે. મજૂરોનું રજીસ્ટ્રેશન કરવું અમારા સરપંચે ચાલુ કર્યું છે. અનિશ્ચિત બનાવ ક્યારેય ન બને, પંચાયતને રેકર્ડે આ લોકોના નામ હોય, પોલીસને સરળ પડે, જ્યારે ગોતવા હોય તો સીધા પંચાયતના રેકોર્ડ ઉપરથી મળી શકે.
નવતર પહેલને કેવું તમે જુઓ છો?
ખૂબ સારું. આ કરવાથી તો બધાયને લાભ છે ને, લોકોને લાભ છે. મજૂરો થોડાક બીકમાં રહે કે અમે અહીં સહી એટલે કાલ પકડાઈ જાવું એવું રહે. પોલીસ તંત્રને સીધું પકડવાનું આમ મળે, રોટી દોડા દોડી ન થાય, આવી વસ્તુ તો બને જ ને.
આવી પહેલ બીજા ગામમાં થવી જોઈએ.
લાગત થવી જોઈએ અને આ પહેલથી બધું હાવ શાંત થઈ જાય. અમારા ગામમાં સીસીટીવી કેમેરા મુકાઈ ગયા છે લગભગ 4 વર્ષ, 4 વર્ષ થયા. 4 વર્ષમાં અનિશ્ચિત બનાવ બનતો હથોડો અટકી ગયો છે.
jira ગામના ચોકમાં પોલીસ અધિકારીઓ અને પરપ્રાંતીય મજૂરોને બોલાવી સમજ આપી અને ગુનાખોરીથી દૂર રહેવા માટે એ તમામ પરપ્રાંતીય મજૂરોને એક સલાહ આપી છે. સાથે જ રજીસ્ટ્રેશનનો હેતુ એ પણ સમજાવ્યો. સાથે સાથે જિલ્લા પોલીસ વડાએ વન્ય પ્રાણીઓના જોખમ અંગે સમજ પણ આપી અને મારા ગામમાં કોઈ ગુનો ન બને એ માટે ગામના સરપંચે એક પહેલ કરી અને સાથે જ પહેલ કરતાની સાથે સાથે ગામના તમામ લોકોની સાથે મળી પોલીસ સાથે સહકાર રાખી તમામ એ પરપ્રાંતીય મજૂરોનું રજીસ્ટ્રેશન કરાવી મહિલા સરપંચ દક્ષાબેન ચોડવડિયાએ એક સુરક્ષા અને સાથે જ તેમના ગામની અંદર સલામતી માટેનો એક દાખલો પૂરો પાડ્યો છે.
અને અમારા જે મોટા ભાગના લોકો છે એ અત્યારે બહાર લે છે હાલમાં, અને અત્યારે અમારે અહીંયા મોટી ઉંમરના લોકો રહે છે. અને જે પરપ્રાંતિ છે, જે મજૂર લોકો છે, અત્યારે અમારે હાલમાં 1500 થી 1500 જેટલા તો અહીંયા રહે જ છે. અને બાકી અમે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જે અત્યારે જૂના છે એનું રજીસ્ટ્રેશન કર્યું છે અને હાલ જે નવા આવશે એનું પણ અમે રજીસ્ટ્રેશન કરવાના છીએ. અને જે amreli જિલ્લામાં મને એવું લાગે છે કે મેં અહીંયા એક મહિલા સરપંચ તરીકે એક પહેલ કરી છે, જે અમે amreli જિલ્લામાં અલગ અલગ જે ગુનાઓ બને છે, મર્ડરો બને છે, જેવા કે ચોરીના બધા અલગ અલગ કિસ્સાઓ બને છે, એ ન બને એટલા માટે મેં અમારા ગામમાં એક પહેલ કરી છે કે રજીસ્ટ્રેશન થાય અને હું એ રજીસ્ટ્રેશન મારા ગ્રામ પંચાયતમાં નિભાવું છું.
ગામના સરપંચની આ પહેલ જોઈને amreli જિલ્લા પોલીસ વડા અને તેમની ટીમ સાથે ગામમાં હાજર રહ્યા અને સાથે સાથે આવનારા સમયમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે આ સરપંચની પહેલ ખૂબ અસરકારક છે. રજીસ્ટ્રેશનની સાથે સાથે ગુનાખોરી અટકાવવામાં સહેલાઈ રહે અને ગામના લોકોએ પણ સહકાર આપવો જોઈએ. જો કે આ તમામની વચ્ચે જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે ત્યાં હાજર હતા. એ દરમિયાન તેમને ત્યાં ઉપસ્થિત એ પરપ્રાંતિયોને કડક સંદેશો પણ આપ્યો કે તમે એ કાયદામાં રહેજો તો જ તમે ફાયદામાં રહેશો.
આજરોજ amreli જિલ્લાના સાવરકુંડલા વિસ્તારના jira ગામે અમે રાત્રિ સભામાં પધારેલ છે.
આજરોજ જણાવવામાં બહુ હર્ષની લાગણી છે કે છેલ્લા કેટલાક સમયથી જિલ્લા પોલીસ તરફથી આપણા amreli વિસ્તારમાં જે અલગ અલગ પ્રદેશના, મુખ્યત્વે દાહોદ, પંચમહાલ અને મધ્યપ્રદેશના અમુક જિલ્લાના મજૂર વર્ગ અહીંયા રહીએ છે, એમની એક રજિસ્ટ્રેશન લોકલ પંચાયત પાસે એમનું એક રેકોર્ડ હોવું જોઈએ, જેમાં એમનું નામ, સરનામું, કોના રેફરન્સથી એ આવેલા છે, એનું ગામનું નામ, સરનામું અને ત્યાં એના પરિચિત લોકો, જેથી કરીને જિલ્લામાં આપ સૌ જાણો છો જિલ્લાની ગુનાની જે પરિસ્થિતિ છે, ભૂતકાળમાં પણ ઘણા બધા ગુના જે બનેલા છે, તો એ ગુનામાં ક્યાંક ને ક્યાંક ત્યાંના લોકો સંડોવાયેલા સામે આવેલ હતા અને એક બહુ સારી એવી ઝુંબેશ જિલ્લા પોલીસ તરફથી અને મને ગર્વ છે કે આ jira ગામ તરફથી શરૂઆત કરવામાં આવેલ છે. jira ગામના સરપંચશ્રીએ બહુ સારી રીતે આ ગામના તમામ મજૂરોનું એક રેકોર્ડ કરીને એ રેકોર્ડ પંચાયત ઓફિસે રાખેલ છે, જેથી કરીને અત્રે જે મજૂર આવે છે પોતાના રોજીરોટી માટે એ શાંતિથી એ મજૂરી કરે, પરંતુ બીજા કંઈ ઉપદ્રવે ના કરે, ગામમાં ગામના જ એક નાગરિક તરીકે રહે, એ તમામ જિલ્લાના ગામો માટે એક આદર્શ રહેશે એવું મારું માનવું છે.
જ્યારે આખા જિલ્લામાં ગુનાખોરી સામે સઘન પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે જીરાની આ એક પહેલ આ એક પ્રેરણારૂપ મોડલ બની શકે છે. દાહોદ, પંચમહાલ અને મધ્યપ્રદેશના શ્રમિકો માટે જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે શાંતિ અને સુમેળ સાથે રહેવાની એક સલાહ પણ આપી છે અને સલાહ આપતા આપતા તેમણે એ પણ કહ્યું છે કે એક શિક્ષિત મહિલા સરપંચની દ્રષ્ટિ અને એક જવાબદારી ભાવ નેતૃત્વનું જીવંત ઉદાહરણ આ jira ગામ છે. પરપ્રાંતિયોનું રજીસ્ટ્રેશન એક નાની પહેલ, પણ તેનું પરિણામ એ આવનારા સમયમાં ખૂબ મોટું આવી શકે છે. જો આ મોડેલ અન્ય ગામડાઓ અપનાવે તો ગુનાખોરીને ગ્રામ્ય લેવલ પર જ અટકાવી શકાય અને જે ગોકુળિયું ગામડાની કલ્પના કરી હતી એ ગોકુળિયું ગામ એ હકીકત બની શકે છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।